આમ આદમી પાર્ટીના શિક્ષણ સેલ ગુજરાતના પ્રમુખ જીતેન્દ્ર ઉપાધ્યાયે ગુજરાતની કથળેલી શિક્ષણ વ્યવસ્થા પર કર્યા પ્રહાર અમદાવાદમાં બત્રીસ સ્કૂલ પત્રાના શેડવાળી છે જેમાં નવ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે શિક્ષકો છે ત્યાં ઓરડાઓ નથી ઓરડાઓ છે ત્યાં શિક્ષકો નથી સરકારી સ્કૂલમાં રમતગમત માટે ગ્રાઉન્ડ નથી જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત હું જીતેન્દ્ર ઉપાધ્યાય શિક્ષણ સેલ આમ આદમી પાર્ટી ગુજરાત પ્રમુખ ગુજરાતનું શિક્ષણ તંત્ર ગયું છે ખાડે આવું આપણે કહેવું પડે છે શા માટે આપણે આવું કહેવું પડે ગુજરાતનું શિક્ષણ પાછળનું બજેટ દર વર્ષે લગભગ પચાસ થી સાહીઠ હજાર કરોડ રૂપિયા જેટલું હોય છે તમે વર્ષ પચીસ છવ્વીસનું શિક્ષણનું બજેટ જુઓ તો સાહીઠ હજાર કરોડ રૂપિયા જેટલું બજેટ છે પરંતુ શિક્ષણ વ્યવસ્થા જુઓ સરકારી શિક્ષણ વ્યવસ્થા જુઓ તો જાણે ખાડે ગઈ હોય એવું લાગે છે જ્યાં શિક્ષકો છે ત્યાં ઓરડાઓ નથી જ્યાં ઓરડાઓ છે ત્યાં શિક્ષક નથી સરકારી સ્કૂલોમાં ગ્રાઉન્ડ નથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માં જુઓ તો સોળસો સ્કૂલો એવી હતી કે જે એક જ શિક્ષકથી ચાલતી હતી એટલે કે એક જ શિક્ષક બધા વિષય ભણાવે તો આ શિક્ષણ તંત્ર વિદ્યાર્થીઓ ભણશે ક્યાં સરકારી સ્કૂલોની હાલત કફોડી છે હાલમાં જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ સ્વીકાર્યું કે ખાલી અમદાવાદમાં ખાલી અમદાવાદમાં બત્રીસ સ્કૂલો એવી છે કે જે પતરા ચાલે છે આ પતરાવાળા શેડમાં વર્ષોથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અત્યારે આટલા વર્ષ પછી એ એમને એવું સૂચ્યું કે હવે આ પાકા મકાન બનાય તો અત્યાર સુધી તમે શું કરતા હતા આ વિદ્યાર્થીઓ પતરામાં અભ્યાસ કરતા હતા પતરામાં કાણા હોય વરસાદ પડતો હોય આવી પોઝિશનમાં વિદ્યાર્થીઓ વર્ષો સુધી અભ્યાસ કરતા હતા આવી સ્થિતિ ગુજરાતની દરેક જગ્યાએ છે આ તો અમદાવાદની વાત કરી કે અમદાવાદમાં બત્રીસ સ્કૂલો એવી છે જે પત્રાણા શેડમાં ચાલે છે જેમાં નેવું નવ હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તો એ કેવી રીતે અભ્યાસ કરતા હશે આટલા વર્ષો સુધી કેવી રીતે અભ્યાસ કર્યો હશે અત્યારે ભાજપના સત્તાધીશોને સૂચ્યું કે હવે એને પાકો મકાન બનાવીએ એટલે પાંચ વર્ષ સુધી ટેન્ડરિંગ કરશે એમના મળતિયાઓને ટેન્ડર આપશે પાકા મકાન બનાવશે એમાં માલ સામાન ખરાબ વાપરશે અને પાછા બે વર્ષમાં પોપડા પડવા મળશે શિક્ષણમાં પણ ભ્રષ્ટાચાર શિક્ષણમાં પણ ભ્રષ્ટાચાર તમે શિક્ષણમાં તો છોડો બાળકો ભણશે કેવી રીતે તમારા ત્યાં શિક્ષકો નથી ગ્રાઉન્ડ નથી પાકા ક્લાસરૂમ નથી તો અમે આ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે ગુજરાતનું જે શિક્ષણ તંત્ર છે તો ખાડે ગયું છે એમાં તો ભ્રષ્ટાચાર છોડો જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત